Tilakwada પાસે પકડાયેલ અને રૂપિયા ત્રણ પોઈન્ટ ત્રેવીસ લાખથી વધુ કિંમતની વિદેશી દારૂના જથ્થાના ગુનામાં સંડોવાયેલ અને છેલ્લા સાડા ત્રણ માસથી નાસતા ફરતા પ્રોહી બુટલેગર આરોપીને પકડી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ ટીમ. વડોદરા શહેરમાં પ્રોહીની પ્રવૃત્તિ નસ્તનાબૂદ કરવા માટે પ્રોહીની સતત રેડો કરી પ્રોહીના કેસો કરવાની તેમજ પ્રોહીની પ્રવૃત્તિ કરતા તેમજ પ્રોહીના ગુનાઓમાં સંડોવાયેલ અને નાસતા ફરતા આરોપીને શોધી કાઢવાની સૂચના પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ તરફથી મળેલ હોય, ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી શ્રી યુવરાજસિંહ જાડેજા તથા એસીપી શ્રી એચ એ રાઠોડ સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ પ્રોહીના કેસો શોધી કાઢવાની તેમજ કામગીરી માટે સતત પ્રયત્નશીલ રહેલ. ક્રાઇમ બ્રાન્ચના police inspector R G Jadeja તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચ તુવરનાઓની દોરવણી હેઠળ police sub inspector P N Rabari તથા ટીમના માણસો પેટ્રોલિંગ કરતા હતા. બાતમીદાર તરફથી મળેલ બાતમી આધારે ડભોઈ રોડ એમ એમ વોરના શોરૂમ પાસેથી પ્રોહી બુટલેગર ઈસમ નામે પિયુષ રતિલાલ પરમાર, ઉંમર છત્રીસ, રહે અનુસૂર્યાનગર, ડભોઈ રોડ, વડોદરા શહેરનાને શોધી કાઢવામાં આવેલ. આ ઈસમની પૂછપરછ અને આ ઈસમ સંબંધે ખાતરી તપાસ દરમિયાન આ ઈસમ નર્મદા જિલ્લાના તિલકવાડા પોલીસ સ્ટેશનમાં ત્રણ માસ પહેલા પકડાયેલ વિદેશી દારૂના જથ્થાના ગુનાની તપાસ દરમિયાન ગુનામાં સંડોવણી હોવાનું અને આ ગુનામાં પોલીસ ધરપકડ ટાળવા માટે નાસતો ફરતા હોવાનું જણાઈ આવતા, જેથી સદર ઈસમ સામે કાયદેસરની કાર્યવાહી કરી આરોપી અંગે તિલકવાડા પોલીસ સ્ટેશનને જાણ કરી આગળની કામગીરી અને તપાસ હાથ ધરી તિલકવાડા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે. આ પકડાયેલ આરોપી પિયુષ રતિલાલ પરમાર, રહે વડોદરાની સંડોવણી જણાઈ આવેલ તિલકવાડા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ગુનાની વિગત જોતા આ મુજબ છે. નર્મદા જિલ્લા એલસીબીએ મળેલ બાતમી આધારે તારીખ ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ વરવાડા ગામથી વડિયા ગામ તરફ જતા રસ્તા પર ખેતરના શેઢા ઉપર રેડ કરતા સ્થળ પર કટિંગ કરવા સારું લીમડાના ઝાડ નીચે તાડપત્રી નીચે ટાંકીને રાખેલ જુદી જુદી બ્રાન્ડનો વિદેશી દારૂ ભરેલ બોટલ કુલ નંગ તેરસો, કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ ત્રેવીસ હજાર છસોનો શોધી કાઢેલ. આ અંગે ગુનો રજીસ્ટ્રેશન કરી ગુનાની તપાસ દરમિયાન હાલ પકડાયેલ આરોપીની સંડોવણી જણાઈ આવેલ અને આ આરોપી પિયુષ પરમારનો પોલીસ ધરપકડ ટાળવા માટે નાસતો ફરતો રહેલો હોય, આ નાસતા ફરતા આરોપીને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શોધી કાઢવામાં આવેલ છે.